નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયતની બે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સરીગામ બે બેઠક ઉપર અપક્ષ અને ભાજપ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. સરીગામ બેઠક ઉપર અપક્ષ ઉમેદવારના સમર્થનમાં રાકેશ રાય અને સમર્થકોએ ઝંઝાવાતી પ્રચાર કર્યો હતો. સરીગામ બે તાલુકા પંચાયત બેઠક ઉપર ભાજપ અને અપક્ષ ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. અપક્ષ ઉમેદવારના સમર્થનમાં યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. સામે પક્ષે તાલુકા ભાજપ પ્રમુખ નીરવ શાહ અને ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત ભાજપ સંગઠનના કાર્યકરો ઉમેદવારને જીતાડવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સરીગામ અને ફણસા તાલુકા પંચાયતમાં યોજાઈ રહેલી પેટા ચૂંટણી નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ નીરવ શાહ માટે નેતૃત્વ ક્ષમતાની કસોટી સાબિત થશે.
સરીગામ રમજાનનગર ખાતે સરીગામ વિકાસ મંચ પ્રેરિત અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર શ્રી અરવિંદભાઈ બોબાના સમર્થનમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેટલાય લોકો, આપ જોઈ શકો છો, આખો મંડપ ભરાયેલો હતો, ચારો તરફ લોકો હતા. બધા લોકો અહીંયા આવીને મિટિંગમાં હાજર રહીને પોતાનું સમર્થન, પોતાના આશીર્વાદ અને પોતાનો પ્રેમ સરીગામ વિકાસ મંચના ઉમેદવાર, અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાને આપ્યો છે. અરવિંદભાઈ બોબાનું નિશાન ગ્લાસનું છે. આ વખતે રેકોર્ડ બ્રેક માર્જિનથી અરવિંદભાઈ બોબા ચૂંટણીમાં જીતવાના છે અને સરીગામના જનતાનો આશીર્વાદ અને વિશ્વાસ બંને સરીગામ વિકાસ મંચ સાથે છે અને અરવિંદભાઈ બોબા ભવ્ય મતોથી આ ચૂંટણીમાં જીતશે. આ સરીગામની જનતા ખૂબ જ સમજદાર છે, બુદ્ધિમાન છે, ખૂબ જ પ્રેમ કરવાવાળી, પ્રેમાળ, પ્રેમ, દયા અને કરુણાની છબી ધરાવતા અમારા સરીગામના સન્માનીય ગ્રામજનો છે. સરીગામના ગ્રામજનોએ હંમેશા પોતાના આશીર્વાદ, પોતાનું સમર્થન અને અપાર સ્નેહ હંમેશા મારા પર અને સરીગામ વિકાસ મંચ પર રાખ્યા છે. આ વખતે અમે અપક્ષ ઉમેદવારી કરી છે ત્યારે ફરીવાર આ વખતે એમના આશીર્વાદ અને સમર્થન અમને મળશે. સરીગામમાં ખૂબ વિકાસના કાર્યો થયા છે. સહદેવભાઈ જેવા યશસ્વી સરપંચ ગામને મળ્યા છે. પંચાયતની બોડી ખૂબ સારી છે, તો વિકાસના કામો ખૂબ ઝડપભેર ચાલી રહ્યા છે. આવનાર દિવસોમાં સીસીટીવી કેમેરા, મહાવીરનગર ખાતે પ્રવેશદ્વાર, સરીગામની તળાવનું સુંદરીકરણનું કામ, આરો પ્લાન્ટમાં વધારો કરવાની વાત, સફાઈના સાધનો વસાવવાની વાત, આવા દરેક કાર્યો સરીગામની અંદર થવાના છે. લાઇબ્રેરી આપ જોવો છો કે બહેતરીન લાઇબ્રેરી, આખા ઉમરગામ તાલુકા નહીં, વલસાડ જિલ્લામાં નથી તેવી લાઇબ્રેરી આપણે બનાવી છે. ગેસ આધારિત સ્મશાન ગૃહ, મોક્ષ રથ, ઘરે ઘરે પેવર બ્લોકના રસ્તા, ફળિયાઓમાં ડામરના રસ્તા, સ્ટ્રીટ લાઇટની સુવિધા, પીવાના પાણીના હેન્ડપંપ, નળ, આ બધી જ સુવિધાઓ સરીગામ ગ્રામ પંચાયતે કરી.
ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારમાં ખુલ્લી ગટરોમાં વહેતા કેમિકલયુક્ત પ્રવાહીથી જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. જીપીસીબી વિભાગ દ્વારા પ્રદૂષણ ફેલાવનારા એકમો સામે સમયાંતરે કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક વિસ્તારમાં કેટલાક એકમો હમ નહીં સુધરેંગે કહેવતને અનુસરી રહ્યા છે.
તાજેતરમાં જીપીસીબીની કામગીરી સામે પ્રશ્નો ઊભા થાય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જીપીસીબી કચેરીના નજીકના અંતરે જ કેમિકલયુક્ત પ્રવાહી વહેતા જોવા મળ્યા હતા. સામાજિક આગેવાન મિતેશ પટેલ સહિત સ્થાનિક વિસ્તારના કેટલાક જાગૃત આગેવાનોએ જીપીસીબી અધિકારીને તે અંગે જાણ કરી હતી. મિતેશ પટેલ દ્વારા લેખિત રજૂઆત કરી પ્રદૂષણ ફેલાવનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાય એવી માંગ કરવામાં આવી છે. ઉમરગામ તાલુકામાં જળ પ્રદૂષણથી ન કેવળ માનવ સમાજ પરંતુ મૂંગા પશુઓ પણ ભોગ બની રહ્યા છે. અગાઉ તુંબ ગ્રામ પંચાયત વિસ્તારમાંથી સેંકડોની સંખ્યામાં મૃત માછલીઓ મળી આવી હતી. સરીગામ ગ્રામ પંચાયતના જાગૃત આગેવાનોની રજૂઆત બાદ સરીગામ જીપીસીબી પ્રાદેશિક કચેરીના અધિકારી ઉદાહરણરૂપ કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
આજ રોજ અમે જે ઊભા છે એ કચેરી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરીગામની પ્રાદેશિક કચેરી છે. જે કચેરીની કેમ્પસ તમે જોઈ શકો છો, જે કેમ્પસની બહાર જ કુદરતી વહેણ એક વહે છે વરસાદી પાણી માટે, જે વહેણમાં પીળાશ કલરનું પાણી નીકળી રહ્યું છે. રોડની પેલી બાજુની જે નહેર છે તેમાં કાળા કલરનું પાણી છે. અહીંથી તમે પચાસ ફીટ પર પાછા જાઓ એટલે ત્યાં લાલ કલરનું નીકળી રહ્યું છે અને આજુબાજુ બધી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે. જ્યારે આ કચેરીના એઓ ત્રિવેદી પ્રાદેશિક અધિકારી જે બેઠા છે એમની કચેરી બહાર જ જો આ પ્રકારનું કૃત્ય થતું હોય તો એક બહુ શરમજનક ઘટના છે. જે માટે આજે અમે સ્થળ નિરીક્ષણ કર્યું છે અમને અને એમને અમે <coughs> પત્ર આપ્યો છે આજે કે આજે કાળા કલરનું અને લાલ કલરનું અને જે પીળાશ પડતું પાણી નીકળી રહ્યું છે એમાં તપાસ કરવામાં આવે.
વાપી પંજાબ નેશનલ બેંક ખાતે એમએસએમઈ સેક્ટરના ગ્રાહકોને બિઝનેસ લોન સહિતનું માર્ગદર્શન મળી રહે તે માટે વિશેષ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલે વિધિવત કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. વાપી વિસ્તારમાં પંજાબ નેશનલ બેંકની બાર જેટલી શાખાઓ કાર્યરત છે, જેના ખાતાધારકોને એમએસએમઈની સ્કીમ વિશે માહિતી મળી રહે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
मैं Pratap Kumar, A G M, Punjab National Bank hybrid P L P Vapi से है। ये जो एम एस एम ई के लिए जितना भी हमारा स्कीम है, वो स्कीम के बारे में सारे जितना भी एम एस एम ई का कस्टमर है, उनके बारे में पब्लिक को सबको बताना है कि ये सारी चीज़ बैंक आपको फाइनेंस करता है, जो एम एस एम ई के लिए, ग्राहकों के लिए जो सुविधा दिया जाता है। तो इसके लिए ये प्रोग्राम हमने बनाया था और जो बारह स्कीम है एम एस एम ई के लिए, वो स्कीम सारे हमने इसमें जितना भी जो भी वर्किंग कस्टमर आएगा, एग्जिस्टिंग कस्टमर में सारे भी विजिट किए हुए हैं, जो आएंगे इनके बारे में उनको बारे में बताएंगे। प्लस जितना भी जो इसका जो भी क्या बोल रहे हैं कि जो एडवर्टाइजमेंट हो रहा है, उसके बदले में जितना भी कस्टमर है जो हमारा नज़दीक का ब्रांच में भी जाके भी ये सारे स्कीम के बारे में भी उनको इंक्वायरी भी कर सकते हैं और उसके लाभ भी वो उठा सकते हैं।
સસ્તામાં સોનું આપવાની લાલચ આપી ઠગાઈ કરનાર ઠગ ટોળકીને ઝડપી પાડવામાં વલસાડ પોલીસને સફળતા મળી છે. આરોપીઓ પાસેથી પોલીસે એકતાલીસ લાખ પિસ્તાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
સસ્તા ભાવે સોનાના બિસ્કિટ અને એકા તીન એમ ત્રણ ગણી ડુપ્લિકેટ ચલણી નોટો આપવાની લોભમણી લાલચ આપનારી એક મોટી ગેંગને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. ચોથી ફેબ્રુઆરીના રોજ સુરતના લવાછા વિસ્તારના એક વ્યક્તિ, જેમણે સોશિયલ મીડિયા દ્વારા એક વ્યક્તિનો સંપર્ક કર્યો હતો, જે સસ્તું સોનું આપવા માટે એને એને વાત કરી હતી. આ ફરિયાદીએ સસ્તું સોનું સો ગ્રામ સોનાના છ લાખ રૂપિયા લેખે બસો ગ્રામ સોનું બાર લાખ, એટલે અડધા ભાવે સોનું આપવાની વાત થઈ હતી અને એના આધારે સુરતથી જે ફરિયાદી છે એને વલસાડ બોલાવવામાં આવ્યો હતો અને વલસાડ ડુંગરી હાઈવે ઉપર આ ફરિયાદીને બોલાવ્યા બાદ એને પૈસા એની પાસેથી નવ લાખ રૂપિયા નવ લાખ એંસી હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને એ સોનાના સિક્કા બતાવીને અચાનકથી પોલીસની રેડ થઈ અને પોલીસ આવી ગઈ છે એમ એને ડરાવીને ફરિયાદીને ગાડીમાંથી ઉતારી દીધો હતો અને જે અન્ય આરોપીઓ છે, જે ગાડીમાં આવેલા આરોપી અને જે આરોપી છે, એ તમામ લોકો આ ગાડીઓ લઈને ભાગી ગયા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક્ટિવેટ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચના તમામ ટીમો, એસઓજી સહિત તમામ ટીમો આમાં કામે લાગેલી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા C C T V analysis, technical analysis, C D R analysis અને સાથે સાથે ખાનગી રાહે બાતમીદારો ઊભા કરીને આ જે આખી ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયાની બાતમી આધારે આ ટોટલ નવે નવ આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આજે નવ આરોપી પકડાયા છે. એ નવ આરોપીમાંથી પાંચ આરોપી ભુજના છે, બે આરોપી છે એ અમરેલીના છે, એક આરોપી ઓરિજિનલી ભરૂચ અને અત્યારે આણંદનો રહેવાસી છે અને એક આરોપી જે ઓરિજિનલ
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.